આગળ વાત કરીએ તો અમદાવાદના સરદાર વોર્ડમાં ડિમોલિશન ડ્રાઈવ. કમલ તળાવ પર ગેરકાયદેસર દબાણો પર કર્યું ફર્યું બુલડોઝર. આશરે એકસો પચાસ જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ. એએમસીની ટીમે સ્થાનિક પોલીસની મદદથી અભિયાન હાથ ધર્યું છે. કમલ તળાવની સફાઈ અને પુનર્વિકાસ માટે મહત્વનું પગલું. એકસો પચાસ જેટલા દબાણો દૂર કરીને એએમસીની ટીમે સ્થાનિક પોલીસની મદદથી આ અભિયાન હાથ ધર્યું છે. અમદાવાદના સરદારનગર વોર્ડમાં ડિમોલિશનની ડ્રાઈવ છે, જ્યાં કમલ તળાવ પર ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. એકસો પચાસ જેટલા ગેરકાયદેસર દબાણ દબાણો દૂર કરવાની કામગીરી એએમસી દ્વારા કરવામાં આવી રહી છે, ત્યારે સ્થાનિક પોલીસના સહયોગથી આ અભિયાન હાથ ધરાયું છે. અમદાવાદના સરદાર વોર્ડમાં ડિમોલિશનની આ ડ્રાઈવ ચાલી રહી છે, જ્યાં કમલ તળાવ પર ગેરકાયદેસર દબાણો દૂર કરવા અત્યારે બુલડોઝરની કામગીરી ચાલી રહી છે. ત્યારે આ મામલે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે આશુતોષ. આશુતોષ, એકસો પચાસ જેટલા દબાણો દૂર કરવાની અત્યારે એએમસી દ્વારા કામગીરી ચાલી રહી છે, શું છે સમગ્ર વિગત?
જી, વાત કરવામાં આવે તો ગેરકાયદેસર મકાનો તોડવાની કામગીરી સમગ્ર અમદાવાદ શહેરમાં ચાલી રહી છે, ત્યારે અમદાવાદના સરદારનગર જે ઉત્તર ઝોન આવેલો છે તેમાં કમલ તળાવ જે છે ત્યાં અંદાજિત દોઢસો જેટલા મકાનો જે છે તે દૂર કરવાની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અગાઉ અનેક નોટિસો આપવા છતાં પણ દબાણો જે છે તે હટાવવા હટાયા નહોતા અને તેના જ કારણે આજે ફરી બુલડોઝર જે છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ફરી રહ્યું છે અને દોઢસો જેટલા લોકોના દબાણો જે છે તે વહેલી સવારથી તોડવાની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવી છે. જી.
સમગ્ર માહિતી બદલ આશુતોષ આપનો આભાર.